મિત્રો, Maher Farmingમાં તમારું સ્વાગત છે. રફીકભાઈને લોડર અને ટ્રેક્ટર બંને વેચવાના છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, લોડરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને લોડરના પાવડાની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, લોડરના પાવડાની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને લોડરના પાવડાની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના લોડરના પાવડાની વાત કરીએ તો બે હજાર એકવીસનું તમને ટ્રેક્ટરના લોડરના પાવડાનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર અને લોડર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો મોરબી તાલુકામાં તમને ટ્રેક્ટર અને લોડર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર અને લોડરના કિંમતની વાત કરીએ તો છ લાખ અંદાજિત ટ્રેક્ટર અને લોડરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.